બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો હું છે ને આ બાજુ આવી જ ગઈ. પ્રિયલના પપ્પા ગયા હતા ખડ લેવા ને આવીને પછી પ્રિયલ ઉઠી ગઈ ને તે પ્રિયલને લઈને જાય બગીચામાં આવતા રહ્યા. મારે ફોન લઈને હું હાલો એ બાજુ જઈએ. આ પપ્પા દીકરી અહીં પૂગી ગયા તમે સમજ્યો.
હા હો.
ઓય, શું કરે?
આમ દડે રમીએ કે
દડા રમવા પૂગી ગયા.
અમે દડે રમીએ.
ઓહો, ધૂળવાળો ભરાઈ રહ્યો. એ તો ભાઈ ચોમાસું હે તો ધૂળ ત્યાં જ, આપડે ખેતર હે તો ધૂળ તો હોય ને, ધૂળવાળો તો ભરાય નહીં ને.
પ્રિયલ ને તડકો ક્યાં લાગે?
તડકો ક્યાં લાગે? તડકો
પછી ટકુ કેમ તપી જાય? હાલ
અટાણે તો તડકો છે નહીં.
આમ કરે પીયું.
અટાણે નથી કરતી.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના.
એમ જો હવે કરે, જો જો ત્યાં તડકો તપી જાય એટલે અહીંયા બગીચાની હીરે આવતા રહ્યા અમે.
હા, અહીંયા લાગે તડકો.
એમ
ખડ વાઢીને આવ્યો ને તો પ્રિયલ ઉઠી ગઈ હતી. તે પછી હું કાલ અને ઘડીક વાર અહીં બગીચામાં રમાડો. હું એને જો દડો લઈને અહીં લઈ આવ્યો રમવા.
ત્યાં લાગ્યો ને દડો, આમ દડો ઘા કર્યો ને.
હા, ઓલા જામફળ ને એવું કઈને બહુ ભાવે ને દાડમ ને, એકાદું પાયકું હોય તો ગોતી દઉં. અટાણા બહુ સારા તો ન હોય વરસાદના, જોઈને ખાવા પડે.
ચોમાસું હે ને તે ઓલા જીવાત પડી જાય, જીવાત.
આમ તો આ પાકી પાકીને જો ઓલા
ખરાબ થઈ ગયું.
ચમાચીડિયા રાતે જ આવા કરી નાખે જો.
જરાક કુંભું થાય ને ત્યાં તોડીને ઘા નાખી દે પણ હે ને.
અડધા અડધા ઘણા અહીં ચીકુ પડ્યું, અહીં જામફળ પડ્યું,
બહુ નતા આવ્યા હજી, નાનકડી જામફળી હે.
દાડમ છે જો આ રહ્યો, પણ આ બગાડી નાખે. પાકે ને હજી તો તાજ આવું કરી નાખે.
બગાડી નહીં. પણ જામફળી નાનકડી છે, એટલા બધા આવતા નથી, કોક કોક આવે.
જામફળ ભાવે ને પીયું ને, હું આમાં ગોતું કે એકાદું હોય ને તો એને એકાદી ચીર આપીએ.
કોક કોક આવ્યા, વાર બહુ નતા આવ્યા.
આ એક લાગે
એ હાવ કાચું હોય તો કઠણ લાગે ને પાકી ગયું હોય તો બગડી ગયું હોય.
આ રહ્યો, આ પાકું જ છે.
હાલો એક છેડું તા ખરી.
આ રહ્યો મળી ગયું પીયું, ખાવું ને જો રાજી થઈ ગઈ.
ભૂમિ લઈ જાય હાલ.
તો જો અત્યારે 10, 10:15 જેવું થયું ને પ્રિયલ અમારી રિક્ષામાં ચડી ગઈ. અમારે જવાનું છે માર્કેટે બકાલું લેવા.
એ ભૂમિ ભેગું જાવું ને સ્કૂટીમાં.
પ્રિયલ તો એ મોઢું નથી દેખાડતી.
જોતો જોતો ઉઈ ગઈ.
એને છે ને હમણાં દક્ષા કે હાલ જાવું નહીં કે તારે તૈયાર કરી દો. તે પેલા તો ગઈ પણ પછી ના પાડી દીધી. દક્ષા કે હું હાથ પગને ધોઈ દઉં, તો કે ના, એ કે એમ કરીને ગઈ જ નહીં દક્ષા પાસે.
હાલ હું ધોઈ દઉં.
પછી છેલ્લે એના હાથ પગ મેં ધોયા, એના કપડાં મેં પહેરાવ્યા, પછી તો એ તૈયાર થઈ. હાલ પીયું પીયું લસરપટ્ટી ખાવા જવું ને?
હાલો.
હે, લસરપટ્ટી ખાવા જવું ને?
તો અટાણે વાગી ગયા 12:15 ને 5 થઈ ને બહારનું કામ બધું પતી ગયું ને મા અને પ્રિયલ પપ્પાના હજી માર્કેટેથી નથી આવ્યા. હમણાં કીધું ને ગયા નથી, થોડું ઘણું લેવાનું હતું તે ગયા છે. પ્રિયલને તો લેતા ગયા, એને તો એટલું જ જોતું હોય. મને જો ગરમી ચડી ગઈ. મેં છે ને મેં કીધું તો લોટ બાંધી રાખ, રોટલી કરવાની છે. તે આપણે જો લોટ બાંધી રાખ્યો ને 5-6 રોટલી કરવી અને 2-3 રોટલા કરવા ને શાક લેવા ગયા તે આવીને બનશે. બસ જો હવે આવવા જોઈએ. ને બીજું આપણે લસણવાળી ચટણી ખલાસ થઈ ગઈ હતી ને લસણ ફૂલીને ચટણી ખાંડી ગઈ, ઠંડાઈ ગઈ. હવે એને મસાલિયામાં ભરી લઉં. જો જીતભાઈનો અવાજ આવતો હોય સાંજે એને વહેલી પૂરી કરી નાખી અને ફોનનો અવાજ ચાલુ છે. ને બૈદીને નિરાણ પૂરણ કરી દીધો ને આરામથી બેઠા. તો હવે ફટાફટ રોટલી કરવા માંડીએ તો હમણાં આવી જશે.
સીતારામને જય શ્રી કૃષ્ણ. આખી આપણી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો અમે માર્કેટેથી આવતા રહ્યા ને દૂધી સુધારવા બેસી ગઈ છે. આપણે દૂધીનું શાક બનાવવું છે, દક્ષા રોટલી કરે છે અને બે રોટલા કરવાના છે બે ત્રણ. તો પછી આપણે બપોરા કરવા બેસી ગયા ને જો આ બધા સામાન હજી થેલીમાં પડ્યો છે ને બધું એવું લઈ આવ્યા, શાકભાજી ને થોડુંક ઝીણા મોટું.
બકાલો લઈ આવ્યા ને ગાયનું ખાણ હતું લેવાનું, પૂરું થવા આવ્યું હતું તે એ લેતા આવ્યા. આમાં હજાય દક્ષા રોટલી કરે. આજ દક્ષાની રોટલી બરોબર ગોળે ગોળ થઈ.
આજ રેસ નથી લગાડવાની,
આજ ઝડપ નથી કરવાની ને એટલે
રેસ નથી લગાડવાની ને ઝડપ નથી કરવાની. આમ તો ઝડપ જ કરું તો ફટાફટ થઈ જાય.
આજ ગોળે ગોળ જ છે રોટલી. ને દૂધીના શાકમાં રોટલી તો અટાણે એવા હતું કે જીતને રોટલી ખાવી હોય.
જીતભાઈ ને એક આપણી બૈદી મીરા માટે, મીરાને ખાવી હોય.
હા, બાકી હજી રોટલા તો બાકી છે. દૂધીના શાકમાં આમાં રોટલા.
મીરા એ રોટલો નથી, મીરા રોટલો નથી ખાતી, રોટલી ખાય હતી. એની એકાદી બે હોય સવારે સાંજે ખવડાવી, એનાથી બે ત્રણ રોટલા કરવા.
ને પ્રિયલ તો જો રસ્તામાં જ રિક્ષામાં આવતા આવતા સુઈ ગઈ હતી. ત્યાં અહીંયા વેફર ખાઈ લીધી હતી, પછી મતલબ બધું પાણી પીધું, ખારી ખાધી, અડધું પાઉં ખાધું, એટલે એનું પેટ ભરાઈ ગયું હતું. તે આવતા આવતા રસ્તામાં જેમ નીંદર આવી તો સુઈ ગઈ. તો મારે જો આમાં દૂધીનું શાક ચડવા મૂકી દીધું ને દક્ષા અહીં રોટલા કરે. રોટલી અહીંયા કમ્પ્લીટ કરી લીધી. કઈ બાજુ મૂકી રોટલી? અહીંયા
ઢાંકી દીધી. માખીયું આવે ને આપડે, માખીનો ત્રાસ છે ને આપડે, એટલે પછી
દક્ષાએ રોટલી ઢાંકી દીધી. આજ ગોળે ગોળ બનાવી આ દક્ષા બાકી.
એ કાલ ઝડપ ઝડપમાં ચોરસ થઈ ગઈ હતી.
ઉતાવળ કરવા ગઈ હતી.
કે દીનો હમણાં દક્ષાનો વારો નતો આવ્યો ને રસોઈમાં, તો આજ જો રોટલી ને રોટલા બે છે ને, અને માને ને અમારે ને બધાને દક્ષાના હાથના ખાવાના છે.
<laughs> ક્યારેક ક્યારેક <laughs> ક્યારેક ક્યારેક તો મોકો મળે ને.
સાંજે દક્ષા રોટલી ને રોટલા ને કરતી હોય, પણ અહીંયા આપણે વિડીયો ઉતારવાનો ન હોય એટલે ઘણા નવા જોવા આવ્યા હોય ને એ કહેતા હોય કે દક્ષાબેન કે રસોઈ નથી કરતા.
થોડાક હોય બે, એકાદ બે.
તો જા આજે પછી દક્ષાનો વારો આવી ગયો, તો આજ બતાવી દઈએ આપણે દક્ષાના રોટલા.
<laughs>
જો
ધીમો જરાક કરી દઈએ.
બે થઈ ગયા અને ત્રીજો ઘરે.
બસ રોટલી કરી, હવે છેલ્લો રોટલો હે. હવે ઘડી શાકે ચડી જાય ને રોટલો ચડી જાય, પછી બપોરે કરવા બેસી જાઉં. છાશ તો થઈ ગઈ સવારે જ, માં કરીને ગયા તા તે હવે સાહી તો કરવાની છે નહીં. પેલા મહરી લીધો, પછી ગોળ ગોળ કરી લીધો, ને હવે આમ ગોળ ગોળ કરવાનો, તો ગોળ ગોળ રોટલો થાય ને કરતા.
દક્ષા પેલા નાના નાના રોટલા કરતી, અહીંયા આવીને હવે માની જેમ જો મોટા મોટા રોટલા કરતા શીખી ગઈ.
થોડોક મોટો માં બનાવે એવડો તો નથી, પણ થોડોક નાનો હે.
આ એ મોટો છે તો એના જેવો જ ને, જાડા જાડા.
કર્યો તો જાડો. હા, આછો આછો.
હાવ ઝીણો ઝીણો હવે નથી મજા આવતી, પેલેથી જાડા ખાતા હોય ને.
ના, આપણો માપમાં હોય, હાવ જાડોય ન હોય ને હાવ ઝીણોય ન હોય. ગામડામાં હજી કરે હાવ જાડા જાડા, એકદમ જાડા હોય.
ત્યાં શું કે એમાં ગામડામાં ગાડાના પૈડા જેવો ને એમ કઈ ને, મોટો મોટો.
મોટો રોટલો હોય એટલે ગાડાના પૈડા જેવડો પીડો.
હા, માં જો જોવે દક્ષાને.
ગામડામાં હે ને મોટા લોકો, વડીલ લોકો હોય ને ઉંમરવાળા, ઈ બે બે રોટલા ખાય. કામ એટલું કરતા હોય ને, મહેનત એટલું કરે ને ખેડૂત લોકો હોય ને ઈ. ને આપણે તો અહીંયા કામ એટલું ખેડૂત જેટલું હોય નહીં, એ લોકોને જજો વધુ જોઈએ, એટલે એ લોકો બે બે રોટલા જાડા જાડા ઘડીને દે મોટા મોટા. એને ત્યાં દેશી રોટલો જ ગામડામાં, બીજું કઈ આપણે તો અહીંયા હજી વાંધો ન હોય, રોટલી ને હોય. ગામડામાં તો રોટલા જ બે ટાણા,
બાજરો જ વધારે ખાવાનો,
બાજ રોજ રોટલી ઓછી હોય. તો જો આપણો રોટલો થઈ ગયો.
આપણે બાજરો જ વધારે ખવાય ને.
આપણે બાજરો જ ખાઈએ. આપણે રોટલી બે દી ખાધી હોય ને એક દી, તો એમ થાય કે બીજે દી તરત રોટલો ખાઈએ. હવે આપણે રોટલી ને રોટલા બે હાલતું હોય, જેવું શાક વધારે રોટલા જ હોય, કેમ કે આપણે એવું શાક રોટલા વારે ભરતું હોય એવું કરીએ.
તો જો આપણા રોટલા થઈ ગયા તૈયાર ને આપણે માર્કેટથી જો માંડવીના ઓરા લઈ આવ્યા હતા, થોડાક ભીના જેવા હતા ને એ તડકે જરાક હુકવા હતા ને આપણી તાવડી ગરમ હે ને તો જો હેકવા નાખી દઈએ. થોડાક હમા એટલે હમા હે ની પછી ખાઈને ખાવાની એવી મજા આવે ગરમા ગરમ. ને આપણા
ના પાસે માંડવી વસ્તુ એવી છે ને કે એક ખાઈએ એટલે ચાલુ જ રહે. મેં હમણાં ખાલી એક કાચો ખાધો તો મન થાય જ કરે.
ચાલુ જ રે. હવે આ માંડવીના ઓરા આવે, હાથમ માથે આવે, દર વખતે આવી જાય. જો મોટા મોટા દાણા વાળી બે એવા કેમ હે મોઢામાં પાણી આવી જાય એવા. ને આપણા દેશી રોટલા ગામડામાં તો ચૂલે કરતા, આપણે તો ગેસ પે કરી આવે. ચૂલો પેલા અહીં રાખતા, હવે તો અહીંયા નથી રાખતા, બારોબાર હતો, ભાંગી ગયો. હવે રહી આવે તો અહીંયા વાત. ને અટાણે માંડવીના ઓરા હેકી લે, ખાઈને પછી ખાવાના ઓરા.
તો જ મજા આવે. તો જો અમે પીયું અહીં હિંચકા ખાવા માંડ્યા. પછી પીયું ઓલા પ્લેન ને આપણે શું કહેવાનું હતું? ક્યાં વયું ગયું? ભૂમાં વયું ગયું ને આઘું આઘું. કેમ ગયું આઘું આઘું? હા, એકવાર કહી દે ભૂ પાસે. હા, પછી આપણે એને ટાટા કેમ કરતા હતા? આવજો. એકવાર કહી દે આવજો, બોલી દે આવજો.
આવજો.
હા, આવજો. હજી એકવાર કહી દે મારો દીકરો, હજી એકવાર કહી દે આવજો. બોલ આવજો,
તો હને અત્યારે 6:15 થઈ ગયા ને બસ હમણાં ગાય દોઈ લીધી ને માહને ગાયને ઓલું ખાણ નાખે છે.
ચોખ્ખું બોલ આમ આવજો. જો બોલી
રિયલ આમ જોતા બૈદી કેમ બોલતી હતી?
જો પાછું આવે.
બૈદી કેમ બોલતી હતી?
બીજા બીજા અહીં આપણે આવજો કરીએ. જો આમથી આવે,
એ બૈદી કેમ બોલતી હતી? જવાબ નથી દેતી.
જો અહીંયા આવજો કહી દે,
તો આવ્યું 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 પ્લેન આવ્યું.
કહી દે આવજો, બોલી દે આવજો.
તમને દેખા હે, જવું જોઈએ.
હા, આવજો આવજો.
એ જાય જોર્યું
એ
ગયું.
ભૂ પાસે વયું જા,
ઝાડવા આડા આવે ને તે વયું જાય.
કે ભૂ પાસે વયું જા.
એને દાદી શીખવાડ્યું કે મતલબ બધું ભૂ હોય ને ઓલો મોટો મોટો દરિયો, ત્યાં વયું જાય પ્લેન, ત્યાં વયું જાય ને.
હા, તે આવજો કીધું ને તે વયું ગયું.
તો છે ને હવે આપણે બર્થડે વિશ કરવાનો હોય કરી દઈએ.
હાલો, હવે આપણે બર્થડે કરવાનો છે, હેપી બર્થડે. હાલો.
આપણા સબસ્ક્રાઈબર છે પ્રફુલ્લાબેન મહેતા અમદાવાદથી, એનો દીકરો છે નીલ, નીલભાઈ નો બર્થડે છે. તો નીલ હેપી બર્થડે.
હા, તો હેપી બર્થડે હાલો કરજો. Happy birthday to you, happy birthday to you. વાહ પ્રિયો વાહ.
તો અમારા પૂરા પરિવાર તરફથી નીલને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
જાજી બધી શુભકામના.
કે હા, નીલભાઈ નો બર્થડે છે ને. વાહ, પ્રિયલ ને જટા ઊંધું થાય ને એટલે હિંચકે આવવાનું, સવારે હિંચકે આવવાનું ના જો હિંચકો
એ કયું નહીં ઈ જ કે હવે તને પાછું અંદર જવું એટલે કયું નહીં કે.
ઓલો હિંચકો તોડી નાખ્યો જો ખિસકોલી હે ને વિખેરી વિખેરી દોરાનું ઘૂસું લઈને હેઠ ન્યા લંબાયું. જે ધોઈને સાફ કરીને આપણે ઢારિયું બનાવ્યું ને મૂકી આવો. પછી દોરી આપણે લઈ આ દોરી ખિસકોલી તોડી નાખી ને પછી દોરી આપણે લઈ આવું ને ગામમાંથી, પછી પાછો પ્રિયલ હાટું બાંધી દે હું કા પ્રિયલ ને નીચે ને.
હાલો, મારો દીકરો હર હર મહાદેવ કરી કે પીયું. કરો કરો કરો.
તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. વાહ મારા દીકરો વાહ.